શિવું, આ બધું શું બનાવ્યું છે તે? શું બનાવ્યું છે મને કે, શું બનાવ્યું છે? ગ્લોઈંગ શું શું કર્યું છે કે?
આ ઝાડવું ને આઈસ્ક્રીમ,
હા, આ ઝાડવું, આ આઈસ્ક્રીમ, પછી
આ ઝાડવું અને આ બોક્સ અને આવું આવું, પછી આવું પોપટ મને
એ બોક્સ, હા, પોપટ બનાવ્યો, વાહ. અને આ શું છે?
ઈ કપ.
કપ છે. સરસ સરસ. તે નાસ્તો બાસ્તો કરવાનું કંઈ આવે કે નહીં? કે એવું કંઈ પ્રાવધાન નથી નાસ્તા કરવાનું
જે
છે? હે, તે ઊભા થાવ. હાલો, જો તાર દીદી આવી ગઈ નાહી ધોઈને.
ઊભા
હવે હાલો ભાઈ, નાસ્તા કરી લ્યો. ચાલો ડાયા છોકરાઓ. અને હાલો, મારે જવાનું પ્રાવધાન થઈ ગયું છે તો હું જાઉં છું, તમે રમો.
નથી. આ આ હે ને ઈ પછી કરે છે.
હા, એ પછી જ કરજે, કાંઈ વાંધો નહીં.
હાલો,
સરસ. શું વેચો છો ભાઈ?
કાંઈ નહીં,
કંઈક વેચો તો છો?
કાંઈ નહીં.
સ્કેચ પેનું બધું ભેગું કરીને મૂકી દો. હાલો તમારી પેટીમાં. ફૂલ તડકો હો, ગરમી એવી તો વરસાદ આવે એવું લાગે છે?
જરાય નથી લાગતું.
જરાય નથી લાગતું. પવન છે ને એટલે ઉડાડી નાખે. પવન પડી ગયો હોય ને તો કંઈક થાય.
સાંજે પવન મોટો તો આ હવે ઉડી ગયો, વરસાદ આવે તે બી ખાસું.
આઈટમ ઉપર નહીં આવે, પોર જેવું નહીં કરે. આઈટમથી અગિયાર સુધીનો મેળાનો પ્રોગ્રામ હોય, કોઈને બહાર નહોતા જવા દીધા. પાંચ દી સતત ચાલુ રહ્યો તો ઓણ જોઈએ હવે શું થાય છે.
ઓણે એવું કરે ને તો વધારે સારું.
ઓણ રિપીટ કરે છે કે પછી કંઈક આગળ પાછળ સ્કીમ દે કે એ તો જોયા જેવું, આઈટમ ઉપર ખબર પડે. હા, એ તો બરાબર, આપણે એમ ઘરે જ રહેવું હોય, પણ આ તો ગામમાં ને ગામમાં આંટો મારી જાય એમ. ને માણસો અમુક આઠમે બહાર નીકળતા હોય, હરતા ફરતા હોય, મેળે બેળે જતા હોય તો એ લોકોને થોડુંક થાય ને. બહાર જવાવાળાને ક્યાં નડે? એ તો જવાના હોય એ જતા જ હોય, એને કાંઈ ન નડે. ગામમાં ને ગામમાં ફરવાવાળાને નડે થોડું ઘણું. એક ઇમ્પોર્ટન્ટ વાત કરી દીધી. કરતો કરતો હું કહેતી હતી, હમણાં ગાંઠિયા વૈરા ને એટલે હું એને દેખાડતો હતો. મેં કીધું જો તે ગાંઠિયા વૈરા, એ લેવા ગઈ ને એનાથી વેરાણું. એટલે ભાઈ એવું કોક દીક જ બનતું હોય ને, તારાથી વેરાતું હોય, અમે તો રોજ વેરતા હોય, એટલે એવું હોય.
એ એમ જ હોય, જી તમે પૈસા કમાતા હોય ને વપરાય એટલે તમને કેવું દુઃખ લાગતું હોય, હારું આ વપરાય છે વપરાય છે, કેમ આવ્યા છે એમ.
હા હા હો,
અમે સાફ સફાઈ કરતા હોય આખો દી, પછી બગડે એટલે અમને એવું થતું હોય ને કે આ કઈ સાફ થઈ રહે પાછું એમ.
એ વાત સાચી. અમને હા, તમ આપણું કામ વધી જાય એટલે આપણને થોડુંક તો ઓલું થાય ને. આપણે ને આપણે વધાર્યું હોય તો ઓછું થાય, ન થાય?
એટલે તમને જેવી ત્યારે ફિલિંગ આવતી હોય ને તમારે પૈસા વપરાતા હોય ત્યારે એવી અમને અહીંયા આવતી.
હા, સેમ એવી અહીંયા કંઈક કચરો વેરાય, છોકરાઓ બગાડે કે અમે બગાડી ત્યારે એવી સેમ ફિલિંગ આવે ને. સરસ વાત સાચી.
ચાલો, ગરમી તો જોરદાર છે. દોઢ વાગ્યાના સેશનમાં ફરી પાછું તમારા બધાનું સ્વાગત છે. ચાલો, ટૂંકમાં એકાદો પ્રસંગ તમારી સાથે શેર કરી દઉં, તમને પણ આનંદ થાય અને મેં પણ સાંભળ્યો છે તો તમારી સાથે શેર કરી દઉં કે શ્રીજી મહારાજનો જ પ્રસંગ છે કે એક ભક્ત હતા, સુથાર હતા, લાલજી સુથાર, જે નિષ્કુળાનંદ સ્વામી થયા એ નહીં, એના સિવાયના બીજા એક ભક્ત હતા. તો એ મહારાજના દર્શન કરવા ગયા, બાપ દીકરો બે ગયા. હવે બાપા જે હતા એને તો ત્યારે એમ કહેતા કે શ્રીજી મહારાજ એટલે સાક્ષાત પ્રગટ ભગવાન, જીવન મુક્તા, એવી રીતે સંબોધતા. એટલે એવી એક્સપેક્ટેશન લઈને જ ગયા હોય કે ભગવાન છે તો કંઈક આમ સુંદરતા એની તો અલગ જ હોય ને, જોઈતા દિલ ખુશ થઈ જાય એવી રીતનું હોય. એટલે એ તો ગયા ને જોયું ત્યાં એને એવું દેખાણું કે જાણે શ્રીજી મહારાજ એટલે એંસી વર્ષના ભાભા હોય, બધા વાળ ધોળા થઈ ગયા ને આમ તમે જુઓ તો એંસી વર્ષના ડોસા હોય કેવા લાગે, એવા દર્શન થયા એમને. એટલે આ બાપાને તરત મનમાં શંકા વહી ગઈ કે આ તો કાંઈ એવું લાગતું નથી કે આવા ભગવાન હોય, આવા થોડા જ ભગવાન હોતા હશે. પછી કે હાલો હવે ઘરે પાછા જવું છે. ત્યાં એના દીકરાએ ને બીજા બધાએ કીધું કે રોકાવ તો ખરા, હવે એક આવ્યા જ છો તો થોડુંક રોકાઈ જાઓ. એટલે વળી પરાણે બધાએ કીધું એટલે રોકાણા. તો બીજી સભા ભરાણી, એમાં એ આવ્યા અને જોયું તો ચાલીસ પિસ્તાલીસ વર્ષના દેખાણા એને, એના એ જ. એટલે એને એમ થયું કે આની પહેલાંની સભામાં તો અહીં એંસી વર્ષના ભાભા જેવા દેખાતા હતા ને હવે કે આવા કેમ દેખાવા માંડ્યા. એટલે થોડુંક એને કૌતૂહલ તો જાગ્યું, એટલે પછી રોકાઈ ગયા. તોય હજી એવી પ્રતીતિ તો થઈ જ નહીં કે આ ભગવાન હશે. એટલે પછી પાછી સભા ભરાણી, પાછા દર્શન કર્યા તો સોળ વર્ષના નીલકંઠ વર્ણી રૂપે વિચરણ કરવા નીકળ્યા ને ત્યારે જેવો વેશ હતો એવો દર્શન થયું ને ત્યારે એને સાક્ષાત થઈ ગયું કે ના, આજ સાક્ષાત ભગવાન છે. ને એ પછી સત્સંગી થઈ ગયા. એના દીકરાને એટલું કંઈ ખાસ આ બધી ક્રિયાઓનું ધ્યાન ન રહ્યું કે એટલું બધું ખાસ એવું ન રહ્યું કે જેટલી દ્રઢ નિષ્ઠા એના બાપાને થઈ. અને આ દાદા તો રંગે રંગાઈ ગયા હવે તો. પછી એના દીકરા હતા ને એને એકવાર એની બેનનો દીકરો એટલે કે ભાણો એની ઘરે ગયા ને એને મળતા હતા ને ત્યારે એને વાતું કરી એ કે એ પણ આ બાપાની જેમ સત્સંગી, એટલે એને વાત કરી કે હું તો એકવાર અમદાવાદમાં કાંકરિયામાં સભા ભરીને બેઠા હતા ને ત્યાં હું દર્શન કરવા ગયો તો એવું ચિત્ત ભ્રમ થઈ ગયું કે શું થયું કે બસ જ્યાં જોઉં ત્યાં શ્રીજી મહારાજ જ દેખાય. અને સંજોગ વસાત એ જ મહારાજની અમદાવાદમાં ત્યારે છેલ્લી સભા હતી. પછી ત્યાંથી ગઢપુર જવા નીકળવાના હતા. એટલે આને તો પછી છેલ્લો લાવો હતો એટલે એ મહારાજ જ્યારે નીકળવા માંડ્યા, ઘોડી ઉપર બેસી ગયા, તો આ ભાઈ પાછળ પાછળ ચાલે. એટલે મહારાજે કીધું, એ છોકરા, તું પાછળ પાછળ આવ્યુંમાં છ મહિના પછી મળજે. એટલે પછી રોકાઈ ગયા ને પછી છ મહિના પછી પાછા ગઢપુર દર્શન કરવા ગયા. તો હવેની જે ઘટના છે એ અગત્યની છે. તો દર્શન કરવા ગયા, ત્યાં ઉતારા પાણીની બધી વ્યવસ્થા હોય એ બધું સંભાળ્યું. પછી પોતાનો એક રૂમ હતો એમાં એ ભાઈ ગયા અને એને સાથે પછી સીધો સામાન આપ્યો, એમાંથી ખીચડી ને કંસાર કે લાપસી, ઘણા કંસાર કહેતા હોય, ઘણા લાપસી કહેતા, એ બનાવવા માટે ચૂલે જે વ્યવસ્થા હોય એ વ્યવસ્થામાં મૂકી ચડવા માટે. અને ત્યાં જ એને તો અને બહાર જ સભા ભરાણી હતી, તો આ ભાઈ તો પછી એ ચૂલે મૂકીને સભામાં વયા ગયા. સભામાં બે બેઠા ને સભા પૂરી થઈ, આવીને જ્યારે પાછળ પાછા ઉતારે આવીને જોયું તો ટાઈમ જાજો હોઈ ગયો હતો, એટલે જે લાપસી હતી ને ખીચડી હતી બેય કોલસો થઈ ગયું હતું, બળી ગયું હતું. એટલે પછી એને થયું કે ભલે આ તો બળી ગયું, કાંઈ વાંધો નહીં, પણ વાતો સાંભળી એનો આનંદ, એનો કેફ એને હતો કે ના, સાચી વાતો અને સાચા ચરિત્રો અને બધું સાચું જ્ઞાન સાંભળવા માંડ્યું, એની એને અંદરથી ખૂબ આનંદ હતો. ને જ્યાં એને દરવાજાના બાર શાક પાસે જોયું ને તો ત્યાં સાક્ષાત શ્રીજી મહારાજ ચતુર્ભુજ રૂપે એને દર્શન દીધા હોય એવી રીતનું એને દર્શન થયું. એટલે આને તો એમ થયું કે આવા દર્શન તો દુર્લભ હોય. પછી મહારાજે જ એને કીધું કે જમી લ્યો. તો કે હું જમે, કે આમાં તો બધુંય કોલસો થઈ ગયું છે. એટલે કે હરખું જોઈને જમી તો લ્યો. એટલે વળી પાછા અને જ્યાં પાછું એને તપેલીમાં જોયું તો ઓલું કોલસો જે થઈ ગયેલું હતું એ બધું એકદમ સરસ મજાનું હતું, એકદમ માપની ખીચડી ને માપનો કંસાર ને બધું વ્યવસ્થિત હતું. અને પાછું ફરીને જોયું તો ત્યાં શ્રીજી મહારાજ ગાયબ, દેખાણા નહીં. એટલે આ જોઈને તો એને પછી આનંદ દિલમાં ખૂબ થયો અને એ ચરિત્રોની સંભાળના કરતાં કરતાં એ બધું જમી ગયા. એટલે આ બધી વાતો એના મામાને કીધી. એટલે એના મામા જે એના પપ્પા સાથે ગયા હતા, મતલબ આ છોકરાના નાના, થોડું કોમ્પ્લિકેટેડ છે પણ ધ્યાન રાખીને સાંભળ્યું હોય તો વાંધો ન આવે. તો એ કે અડધી વાત તો અડધા સત્સંગી તો હું એના પપ્પા સાથે ગયા હતા જ્યારે ઉંમરમાં એંસી વર્ષના દેખાણા અને ચાલીસ વર્ષના દેખાણા અને પછી નીલકંઠ વર્ણની દેખાણા, ત્યારે એટલો બધો કાંઈ સત્સંગી નહોતો થયો, પણ તારી વાત સાંભળીને હવે હું સત્સંગી થાઉં છું. ને એને એના ભાણાને ગુરુ કર્યો હતો. આ રીતની કંઈક સરસ મજાની એક કથા તમારી સાથે શેર કરું છું. સારી લાગી હોય તો લાઈક કરી શકો. કાળ અને કર્મની ગતિ ન્યારી છે. જે સમયે જે થવાનું હોય ને કાળને કર્મનું ફળ પાકે ને ત્યારે જ એ ફળ મળે. પણ ઘણી વખત પ્રભુનો આશરો કરેલો હોય ને એને કાળ કર્મથી ઉપર વહી જતા હોય છે ને એના માટે તો પ્રભુની ઈચ્છા પ્રમાણે બધું થતું હોય. તો આવી કંઈક વાત હોય. ચાલો તો આજનો વિડીયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.